પણ એ થઈ રહ્યું નથી. That's what I am trying.
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે આપણા પાડોશી દેશ બાંગ્લાદેશની સ્થિતિ પર.
છે.
અત્યારે બાંગ્લાદેશમાં ચારે તરફ અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે, ભડકે બળી રહ્યો છે આ બાંગ્લાદેશ અને કેટલાય સમયથી તેની શરૂઆત થઈ ગઈ હતી. લગભગ લગભગ બે મહિના પહેલા અનામત વિરોધી આંદોલનની શરૂઆત થઈ હતી. ત્રણ એવા વિદ્યાર્થીઓ કે જેમના દ્વારા આ આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી, જેમણે એ જ્યારે આંદોલનની શરૂઆત થઈ ત્યારે વિદ્યાર્થીઓને ઘણું બધું સહન કરવું પડ્યું અને ત્યારબાદ ધીમે ધીમે આ આંદોલન સમગ્ર બાંગ્લાદેશમાં પ્રસરી ગયું અને એટલું બધું કે કેટલાય સમયથી જે સરકાર ચલાવી રહ્યા હતા શેખ હસીના, તેમણે રાજીનામું આપવું પડ્યું અને રાજીનામું આપ્યા સુધી જ વાત સીમિત નથી, તેમણે દેશ છોડીને ભાગવું પડ્યું. એટલે કે શેખ હસીના બાંગ્લાદેશ છોડી દીધું છે અને તેઓ ભારત આવી ગયા છે. અત્યારે મળતી માહિતી પ્રમાણે તેઓ ભારતમાં જ છે. ભારતથી શેખ હસીના હવે બીજા અન્ય દેશમાં જઈ શકે છે, લંડન જઈ શકે છે કે ફિનલેન્ડ જઈ શકે છે. એટલે અત્યારે જે પરિસ્થિતિ બાંગ્લાદેશમાં જોવા મળી રહી છે તેને જોતા હવે વચગાળાની સરકાર બનાવવા માટે બાંગ્લાદેશ તૈયાર જોવા મળી રહ્યું છે. ત્યારે જે વિદ્યાર્થીઓ છે તેઓ હજી પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે જો તેમની હજી પણ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ સમગ્ર બાંગ્લાદેશમાં હિંસા ભડકાવશે. એ સાથે જ આજે વિરોધ કરી રહ્યા છે તેઓ હવે હિન્દુઓને ટાર્ગેટ કરી રહ્યા છે. ત્યાં જે ઇસ્કોન મંદિર છે તેમાં પણ આગચંપી કરવામાં આવી છે, તે સિવાયના અન્ય મંદિરોમાં પણ આગચંપી કરવામાં આવી રહી છે. અને તેની સાથે જ અત્યારે જે સરકાર છે તેમણે એવું કહેવું છે કે એવું એવા પ્રકારની કોઈ સ્થિતિ જોવા નથી મળી રહી કે ત્યાંથી અત્યારે જ તમામ જે ભારતીયો છે, હિન્દુઓ છે તેમને અહીંયા લાવવા પડે, પરંતુ અત્યારે જો સ્થિતિ ત્યાં એવી જોવા મળી રહી છે તો ત્યાં જે પણ ભારતીયો રહી રહ્યા છે તેમના પર શું અસર પડી શકે છે? કારણ કે હવે હિન્દુઓને ત્યાં ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, મંદિરો સળગાવવામાં આવી રહ્યા છે, તેમની માટે આ પ્રકારની જે સ્થિતિ છે કેટલી ભયજનક હોઈ શકે હોઈ શકે છે. તેની સાથે જ જે પ્રકારે બાંગ્લાદેશમાં જે હિંસા ફાટી નીકળી છે તે હિંસા ફાટી નીકળવાના કારણો કયા કયા છે, ક્યાંથી આ આંદોલનની શરૂઆત થઈ અને ક્યાં જઈને આ સમાપ્ત થશે અને તેની શું અસર ભારત દેશ પર જોવા મળી શકે છે, બાંગ્લાદેશમાં જે હિન્દુઓ છે તેમના પર જોવા મળી શકે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર છે મયુર જાની અને કોમોડોર ઉત્પલ વોરા આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત સ્વાગત છે. Welcome to current topic.
Thank you so much, Pinal. Thanks.
સૌથી પહેલા આપણે વાત કરીએ અત્યારે જે પ્રકારની સ્થિતિ આપણે બાંગ્લાદેશમાં જોઈ રહ્યા છે, જે પ્રકારે અત્યારે ચારે તરફ ત્યાં હિંસા ભડકી ઉઠી છે, બાંગ્લાદેશની જે સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે તેની શરૂઆત જે થઈ ત્યાંથી જો આપણે શરૂઆત કરી છે કે જે પ્રકારે આ આંદોલન છે તેની શરૂઆત થઈ, અમુક એવા ચહેરાઓ છે કે જે મેઇન ચહેરાઓ છે, જે વિદ્યાર્થી ચહેરાઓ છે, તે લોકોએ આ આંદોલનની શરૂઆત કરી અને ત્યારબાદ ધીમે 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 આમાં કેટલાય લોકો જોડાતા ગયા અને હવે સમગ્ર બાંગ્લાદેશમાં આ આંદોલનના લીધે જે હિંસા ભડકી ઉઠી છે. ઉત્પલ વોરાજી, સૌથી પહેલા તો ક્યાંથી આ શરૂઆત થઈ અને કેમ આ પ્રકારની સ્થિતિ અત્યારે બાંગ્લાદેશમાં આપણે જોઈ રહ્યા છીએ?
Pinal, you know બાંગ્લાદેશ એ ભારત માટે ખૂબ જ you know strategically અને જીઓ સ્ટ્રેટેજિકલી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ you know country છે અને આની આ આ દેશની અંદર જે જાતની પરિસ્થિતિ ઉદ્ભવી છે એ કોઈ હિસાબે પણ you know આપણે એને you know go by ના કરી શકાય અને એને બહુ સિરિયસલી લેવાની જરૂર છે, કારણ કે જે કંઈ બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે એની અંદર there are internal problems અને એક્સટર્નલ સોર્સિસ એને ફ્યુઅલ કરી રહ્યા છે. માટે let us go systematic. તમે મને હવે સવાલ પૂછ્યો છે તો આ જે દાવાનળ ભભૂક્યો એ અત્યારે કંઈ નવી પરિસ્થિતિ નથી. જો ખરેખર પોલિટિકલી જોવા જઈએ, અને we'll go step by step, જો પોલિટિકલી જોવા જઈએ તો શેખ હસીનાનું જે અને આ આ એક્યુઝેશન થઈ રહ્યા છે અને that we have to analyze over a period of time કે આ એનો જે એની બીજી બધી પોલિટિકલ પાર્ટી છે તેમણે કહ્યું કે એક હથ્થું શાસન ચલાવી રહ્યા હતા, કરપ્શનની અંદર બિલકુલ યુનો ડૂબેલા હતા અને political leaders of the other you know party જે પાવરમાં નહોતી એના લીડર્સને બધાને જેલમાં પૂરી દીધા હતા અને ઓટોક્રસી યુનોથી એમનું રાજ ત્યાં આગળ વર્ષોથી ચાલી રહ્યું હતું. અને ત્યાર પછી જે કંઈ બધી સિચ્યુએશન ઊભી થઈ એની અંદર જે દાવાનળ ભભૂક્યો એ વિદ્યાર્થીઓનું આંદોલન રૂપે શરૂ થયું. એમાં મેઇન મુદ્દો એ જ હતો કે જે જાતની એનો અનામત એ લોકોએ એનો ઇયરમાર્ક કરી છે, that almost you know range right up to sixty to seventy percent to begin with. અને એ બધા ફ્રીડમ ફાઇટર્સનો જે કોટા હતો કે જે you know nineteen seventy one war પછીના જે you know જે જે લોકોએ બાંગ્લાદેશની ફ્રીડમ સ્ટ્રગલની અંદર જે એમાં ભાગ લીધો એ લોકો જે અનામત લેવલ છે નીચે લાવવી જોઈએ.
જી
Now Supreme Court gave a judgment and Supreme Court said that, okay, we are bringing it down to five percent. તો truly speaking, you know આ જે આજે you know દાવાનળ પ્રગટ્યો તો એ બધું શાંત થઈ જવું જોઈતું હતું, પણ student change the goal post અને now they said that nothing doing, we we need you know Sheikh Hasina's you know resignation. અને આ જે પોઈન્ટ you know ત્યાંથી ડેવલપ થયો ત્યાં આગળ હવે જે બીજી બધી પાર્ટીને external forces now come into play. No, Sheikh Hasina was playing a very central, you know, role between India and China. અને China Pakistan collusion is well known. And when Pakistan comes, Pakistan I S I will never stay back. It will also play a very dominant role. So માટે આમાં થયું એ કે જ્યારે you know Sheikh Hasina you know ચાઇનાની અંદર ઓફિશિયલ વિઝિટ પર ગયા અને જે એનો ત્યાં આગળ ડાયનેમિક્સ you know જે ઊભા થયા એમાં half way through she cut short the meeting અને એ બાંગ્લાદેશ પાછા આવી ગયા. She should have never taken this particular role or the route, because for a country like China કે જેની ઉપર બાંગ્લાદેશ economically to a large extent was dependent, financial aid મળી રહી હતી, બીજી બીજો બધો સપોર્ટ મળી રહ્યો હતો અને એની સાથે આ જાતની નો જે હ્યુમિલિએશન ચાઇના અને ચાઇનીઝ લીડરશિપને થયું એ એમને કોઈ દિવસ સહન થયું નહીં અને માટે ચાઇના અને પાકિસ્તાન they colluded with each other અને પાકિસ્તાનની I S I, it is not a secret, it is a well known fact that Pakistan I S I is agents and sleeper cells.
G G
They have infiltrated Bangladesh virtually in each and every facet of Bangladesh life. ને માટે you know there some kind of a undercurrent started flowing અને જે જાતની એનાર્કી થઈ ત્યાર પછી એની અંદર ત્રાણું વિદ્યાર્થીઓના you know ફાયરિંગની અંદર ડેથ થયા અને ત્રણસો પચાસ you know ઘાયલ, ફેટલી you know એ લોકો ઘાયલ થયા. આ બધી સિચ્યુએશન પછી army realize that situation is going out of control, law and order is very difficult to manage અને માટે army said that we are not going to fire on our countrymen.
hmm
અને they gave a diktat to Sheikh Hasina that no matter what happens, within forty-five you know minutes you have to either resign and leave the country or we will ease you out of the power. And when that situation happened,
જી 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 ચોક્કસથી, પણ ક્યાંક બહુ સમય લાગી ગયો એવું લાગ્યું. મયુરજી, મયુરજી, આપનું શું માનવું છે? અત્યારે જે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી છે એ રીતે અત્યારે આટલા સમય પછી ક્યાંક આર્મી, સેના એ વચ્ચે આવી અને પછી એમણે અલ્ટિમેટમ આપ્યું, પછી શેખ હસીનાએ રાજીનામું આપ્યું, પણ ત્યાં સુધી સમગ્ર બાંગ્લાદેશ જે રીતે ભડકે બળ્યું, ક્યાંક એક સમય લાગી ગયો એવું લાગે છે. અને એની સાથે સાથે જે હોલ્ડ આટલા વર્ષોથી જે રીતે શેખ હસીનાનો હોલ્ડ બાંગ્લાદેશ પર જોવા મળી મળી રહ્યો હતો, ક્યાંક આ વિદ્યાર્થીઓનું જે આંદોલન છે કઈ રીતે ભારે પડ્યું તેના પર?
મોડું તો એમણે ઘણું બધું કર્યું. એમાં મારી મારી સમજ પ્રમાણે એમાં કેવું છે કે અમાપ સત્તા અને અવિરત સત્તા જો તમારી પાસે આવી જાય તો તમે એવું માનવા માંડો કે હું કોઈ પણ પગલાં લઈશ પણ મારી સામે કોઈ થનારું રહેશે નહીં, અને જો થશે તો I will be able to take care of it. એટલે જ્યારે વિદ્યાર્થીઓનું આંદોલન શરૂ થયું, હું એના વિશે જ વાંચતો હતો, તમારી સાથે વાત જ્યારે હું સાંભળતો હતો ઉત્પલભાઈની, ત્યારે ત્રણ વિદ્યાર્થી મુખ્ય નેતાઓ છે આમાં. એક અબુ બકર મજમુદાર છે, મહેમૂદ છે અને એક નાહિદ ઇસ્લામ છે.
હમ હમ જી
આ ત્રણેયની સાથે જે થયું અને એની સાથે સાથે જે બીજા વિદ્યાર્થીઓ સાથે થયું એ વિશે હું તમારી વાત સાંભળતા સાંભળતા વાંચી પણ રહ્યો હતો. અને ગઈકાલથી ઓબ્વિયસલી આપણે બધા જેટલા પણ આ જીઓ પોલિટિક્સમાં રસ ધરાવતા હોય બધા સમજવાનો પ્રયાસ કરે. હું થોડા હું થોડા વહેલા વખતથી સમજવાનો પ્રયાસ કરતો હતો, કારણ કે જ્યારે પહેલી વખત અનામતનો કોટા ફરીથી લાગુ થયો અને પછી પાછો એની વિરુદ્ધમાં આંદોલન શરૂ થયા, પંદર વીસ દિવસ પહેલાની વાત, પચીસ દિવસ પહેલાની વાત છે, તો ત્યારે મને રસ પડતો હતો કે આ શું થઈ રહ્યું છે.
હમ જી
શેખ હસીના જે રીતે બે હજાર ચોવીસનું જાન્યુઆરી મહિનામાં થયેલું જનરલ ઇલેક્શન જીત્યા, એને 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 જીત માનવા માટે બેઝિકલી બાંગ્લાદેશના નાગરિકો, બાંગ્લાદેશના વિદ્યાર્થીઓ અને બાંગ્લાદેશના મુખ્ય વિપક્ષ પણ તૈયાર નહોતા.
જી જી
ડિસ્ક્રિપન્સી, ઘણી બધી અપારદર્શિતા, ફ્રી એન્ડ ફેર એને ન તો ન તો યુએને કીધું છે, ના અમેરિકાએ કીધું, ના કોઈ અન્ય દેશોએ કીધું. અઠ્યાવીસ ટકા જેટલું માંડ વોટિંગ થયું હતું, એને વધારીને કંઈક ચાલીસ એકતાલીસ ટકા જેવું દેખાડવામાં આવ્યું. સેમ સિચ્યુએશન હતી. મોટાભાગના મીડિયા જે છે એ શેખ હસીનાના ગુણગાન ગાઈ રહ્યા હતા. જે લોકોએ વિરોધ શરૂ કર્યો, પ્રદર્શન શરૂ કર્યા, એને એને રઝાકાર કહેવામાં આવ્યા. અને મોંઘવારી અને બેરોજગારી એ ત્યાં માજા મૂકેલી હતી. અનામત જે છે ને, મારા ખ્યાલથી એક એક પ્રકારનું નિમિત્ત બન્યું આખી વાતમાં.
હમ
ગુસ્સો, રોષ, આક્રોશ, અસંતોષ આ બધું હતું ત્યાં અને ધીરે ધીરે વધતું જતું હતું. શેખ હસીના આના એ તરફ જોવા તૈયાર નહોતા. એમની language day by day rude થતી હતી, એમની ભાષામાં તોછડાઈ અને એમનો
હમ અને જે આ વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા હતા મયુરભાઈ, એમને પર એમના ઉપર પણ જે રીતે અત્યાચાર કરવામાં આવ્યો છે, બેભાન કરવા માટેનું ઇન્જેક્શન એમને આપવામાં આવ્યું છે, સળિયા પણ મારવામાં આવ્યા છે, આ બધું પણ ક્યાંક બહુ યોગ્ય ન કહી શકાય અને ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિના લીધે જ તેમની આ સ્થિતિ થઈ તેવું કહી શકાય છે.
હું એ જ એ જ કહી રહ્યો છું આપને, એટલે આમ સમાપ્ત જ કરું છું આખી વાતને કે પ્રજામાં રહેલી જે તકલીફ છે, એમની લાગણી, પ્રજાની ગુસ્સો, આક્રોશ, દુઃખ, પીડા, આને નજરઅંદાજ કરી અને સબ સલામત છે એવું માની અને જો સિંહાસન ઉપર બેસી રહે કોઈ, આ સ્થિતિ કોઈ પણ શાસકની વહેલી અથવા મોડી થતી હોય છે.
હમ હમ
એનું આ જ્વલંત ઉદાહરણ બાંગ્લાદેશનું અત્યારે આપણી સામેનો દાખલો છે.
હમ
અને હવે આપણે ત્યાં હજી છે, મારી પાસે જે છેલ્લા અપડેટ છે એમાં શેખ હસીનાને જે લઈને હેલિકોપ્ટર આવેલું હતું એ બાંગ્લાદેશ પાછું જતું રહ્યું છે, પણ શેખ હસીના હજી ભારતમાં છે જ્યાં સુધી મારી જાણકારી ત્યાં સુધી. અને હવે બ્રિટન અથવા તો ત્યાં અને જે બીજે જવું છે ફિનલેન્ડ, તો ત્યાંથી જો એમને પોલિટિકલ અસાયલમ મળે તો ત્યાં જઈ શકશે, અધરવાઇઝ એ જે આપણે ત્યાં જ રહેવાના છે. અત્યારે તો જે સમાચાર છે આ પ્રકારના.
જી, ચોક્કસથી. તો અત્યારે આ પ્રકારની જે સ્થિતિ આપણને જોવા મળી રહી છે. હવે ઉત્પલ વોરાજી, અત્યારે જે પ્રકારની સ્થિતિ છે ત્યારે શું લાગે છે કે આ સ્થિતિ જોતા ભારત પર તેની શું અસરો જોવા મળી શકે છે? કારણ કે આપણે વાત આ ભારત દેશની કરીએ ત્યારે બાંગ્લાદેશમાં જે આ હિંસા ફાટી નીકળી છે, જે પ્રકારની સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે ને ત્યાં પણ જે રીતે હિન્દુઓને હવે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભારત દેશ પર તેની શું અસર જોવા મળી શકે છે?
પિનલ, you know તમે જે સવાલ પૂછ્યો બહુ જ ગંભીર મુદ્દો મુદ્દો છે, કારણ કે અત્યારે જે એનો આ વિદ્યાર્થીઓનું આંદોલન છે જ નહીં. અને હું ઘણા વખતથી આ કહી રહ્યો છું, કારણ કે વિદ્યાર્થીઓના કોઈ પણ આંદોલનને આ સ્થિતિ અને આ મેગ્નિટ્યુડ માટે જવા માટે You know this is a systematic you know conspiracy against a country અને આની અંદર પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તાઓ, that is opposition કાર્યકર્તાઓ અને બીજા બધા એક્સટર્નલ ફોર્સિસ બહુ જ you know deeply સંડોવાયેલા છે, કારણ કે you know જે મેં જેમ મેં શબ્દ વાપર્યો છે મેગ્નિટ્યુડ, અને આ જાતની મેગ્નિટ્યુડ સાથે તમે અત્યારે જુઓ કે શેખ મુજીબુર રહેમાનનું એનો જે સ્ટેચ્યુ છે એ ડિમોલિશ થઈ ગયું.
હમ
બધા શેખ મુજીબુરના સ્ટેચ્યુ એનો એનો ડિમોલિશ કરવામાં આવે. અવામી લીગ પાર્ટીની ઓફિસો સળગાવી દેવામાં આવી છે. ન્યૂઝ સેન્ટર અને ન્યૂઝ એજન્સીના એના બધા એનો મીડિયા સ્ટેશન્સ એનો સળગાવી દેવામાં આવ્યા છે. અનકન્ફર્મ રિપોર્ટ you know even એવા આવી રહ્યા છે કે અવામી લીગના જે લીડર્સ છે એમને પણ મારવામાં આવી રહ્યા છે અને સાથે સાથે ચારે બાજુ એનાર્કી થઈ રહી છે. એનો you know Prime Minister's residence you know એને એને you know રેનસેક કરવામાં આવ્યું છે.
hmm
માટે અને ચાર લાખ લોકો you know Dhaka તરફ માર્ચ કરવા માટે રસ્તા ઉપર ઉતર્યા હતા. માટે આ સિચ્યુએશનની અંદર we have we we have to be very clear કે though army chief has said કે અમે ઇન્ટરીમ ગવર્મેન્ટ લાવીશું, પણ ઇન્ટરીમ ગવર્મેન્ટની અંદર the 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 main situation is that કે બીએનપી અને જમાત એ બે જણાએ ઇલેક્શનમાં તો ભાગ પણ લીધો નહોતો.
જી
They both are accusing Hasina કે તમે તો ડમી કેન્ડિડેટ ઇલેક્શનમાં ઊભા રાખીને રિગ કર્યું ઇલેક્શન. માટે અને not only the last election, in the last to last election also Sheikh Hasina ઉપર એવા સિરિયસ ચાર્જીસ છે કે even that election was rigged. માટે the B N P ના લીડર્સ, they are saying કે as of today Bangladesh has been liberated. માટે please try and understand, we are now virtually, willy-nilly, I am using this word willy-nilly in inverted comma, more or less we are you know back into nineteen seventy-one situation where East Pakistan was there and Indian armed forces had liberated you know East Pakistan from the clutches of Pakistan, અત્યારનું West Pakistan, and a new country like Bangladesh was created or you know, or, or uh, freedom was given. Now they are saying we are liberated again as of today from the clutches of Sheikh Hasina. It's a very, very situ- you know, serious situation. અને માટે India has to be very, very careful. Uh, Sheikh Hasina, I am sure the entire Ministry of External Affairs અને you know આપણા foreign ministers, ministers ને બધા you know C C S, they must be giving a external agencies like Research and Analysis Wing and all, they must be getting minute to minute report and they must be reviewing. But you know, Sheikh Hasina continuing her stay in India, it has also got, you know, આપણે you know, બહુ tight walk કરવું પડશે આની.
નહીં, પણ Utpal ઉત્પલ વોરાજી, જે જે રીતના અત્યારે બાંગ્લાદેશની સાથેના આપણા સંબંધો, થોડાક જ દિવસ પહેલાની વાત, કદાચ એકવીસમી જૂનની જ વાત છે કે જે રીતે શેખ હસીના ભારતમાં આવ્યા, એમનું સ્વાગત કરવામાં આવ્યું અને અત્યારે જે પ્રકારની પરિસ્થિતિ બદલાઈ ગઈ અને જે ભારત અને બાંગ્લાદેશ બંને પાડોશી દેશોના જે સંબંધો રહ્યા છે તે પ્રમાણે શેખ હસીના અત્યારે પણ સૌથી પહેલા ભારત આવ્યા છે, ત્યારે શું નિર્ણય લઈ શકે છે ભારત બાંગ્લાદેશ માટે પણ, શેખ હસીનાને સપોર્ટ કરવા માટે પણ? અહીંયાથી તેઓ ક્યાં જઈ શકે છે, કયા દેશમાં જઈ શકે છે, શું લાગે છે?
Penal you know બાંગ્લાદેશ જેવા કન્ટ્રી માટે શેખ હસીના હોય કે કાલે બીએનપી ની ગવર્મેન્ટ આવે, we have to do business with both. We cannot neglect Bangladesh.
hmm
Please try and understand. માટે ભારત you know India will definitely try અને અને અમુક જે બીએનપી અને જમાતના લીડર હશે, whether we like it or not, but we have to do business with them. Take the situation of Pakistan. આપણે you know પાકિસ્તાનની અંદર there is you know Pakistan Army you know which is called deep state, state within state.
hmm
અને અમુક વખતે જ્યારે મિલિટરી રેજીમ હતો ત્યારે એની જોડે પણ બિઝનેસ કર્યો. અફઘાનિસ્તાનની અંદર તાલિબાન સાથે we are dealing with it.
હમ
શ્રીલંકાની અંદર સેમ સિચ્યુએશન વોઝ ક્રિએટેડ. મ્યાનમારમાં અત્યારે military junta is in power, but we are still you know dealing with them because we share a common border. Terrorism અને એક્સ્ટ્રીમિઝમના બધા પ્રોબ્લેમ છે. Bangladesh also we share a same you know problem. So there is no alternate to you know to deal with Jamaat and B N P. આપણે કરવું જ પડશે જો એ લોકો પાવરમાં ઇન્ટરીમ ગવર્મેન્ટ આવે તો.
જી બિલકુલ, એ તો બંને દેશો માટે બંને દેશો માટે સરખું જ હોય છે. મયુરજી, આપનું શું માનવું છે? જો જે પ્રકારની પણ સ્થિતિ હોય ને હવે વચગાળાની સરકાર પણ જે બને અને એની સાથે અત્યારે ત્યાં જે ભારતીયો સાથે પણ જે કંઈ પણ બની રહ્યું છે, પણ જયારે વાત બે દેશોની હોય, એના વચ્ચેના સંબંધોની હોય અને જયારે બિઝનેસની હોય ત્યારે આ પ્રકારની સ્થિતિમાં તેની શું અસર જોવા મળતી હોય છે? નોબેલ પુરસ્કાર વિજેતા છે ત્યાં મોહમ્મદ યુનુસ, બાંગ્લાદેશમાં વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર તેઓ હશે અને હવે જે વચગાળાની સરકાર બનશે ત્યારબાદ ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના જે સંબંધો છે તેની શું તેમાં પરિવર્તન જોવા મળી શકે છે? અત્યારે બિઝનેસ રિગાર્ડિંગ પર જો આપણે વાત કરીએ તો કેવા પ્રકારના પરિવર્તન જોવા મળી શકે છે?
બિઝનેસમાં આપણે અને બાંગ્લાદેશ સાઉથ એશિયામાં કદાચ એકબીજા માટે સૌથી, જેને કહેવાય ને કે બહુ મહત્વના દેશો છીએ.
હમ
લગભગ લગભગ ચૌદ બિલિયન ડોલરનું ટ્રેડ છે આપણો, જ્યાં સુધી મને છેલ્લો આંકડો ખ્યાલ છે ત્યાં સુધી.
હમ
હવે હું જે તમને કહેવાનો છું, દર્શકોને કહેવાનો છું, મને હું આશા રાખું કે થોડુંક મને એમાં કહેવા દેવામાં આવે. આપ જો ન એમાં વચ્ચે મને રોકો તો કદાચ આપ રોકી શકો એટલું હું અગાઉથી કહું છું.
જી
આપણા આપણો પ્રોબ્લેમ જે હું મારી સમજ છે, મારી સમજ મુજબનો, એ ખોટો હોઈ શકે, મારી સમજ એ છે કે આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ, એમણે તમામ સ્ટેટના એમને જે સંબંધો વડાઓ સાથે, હવે આ બધા છે ને એ તો સંવિધાનિક પદો છે, પ્રધાનમંત્રી, વડાપ્રધાન અથવા પ્રેસિડેન્ટ કાલે છે, કાલે એની જગ્યાએ બીજો કોઈ આવી જવાનો છે.
હમ હમ હમ
તમે જ્યારે એને એની સાથે ભાઈબંધીઓના તમે દાવાઓ શરૂ કરી દો કે આ મારો અંગત મિત્ર, આ મારા, આ તો મારા, આ તો કે એટલે સાવ એમ કે ઘરાવો જેવો કે સાથે ઉછરીને મોટા થયા હોય, ચડ્ડી બડ્ડી હોય, એવા જ્યારે તમે દેખાવ શરૂ કરો, જે તમે ટ્રમ્પ સાથે કરી ચૂકેલા છો, તમે જે પુટિન સાથે અનેક વાર કરવાનો પ્રયાસ કર્યો, શરૂઆતમાં તમે જિંગ શી જિનપિંગ સાથે પણ એ કરવાનો પ્રયાસ કર્યો.
જી બિલકુલ.
બાંગ્લાદેશમાં આપને ખ્યાલ હોવો જોઈએ કે ત્યાંની જે પ્રજા છે એ એ એવું માને છે કે શેખ હસીના એ ભારત સરકારની, મોદી સરકારની કઠપુતળી હતી. આ એક બહુ સ્ટ્રોંગ સેન્ટિમેન્ટ ત્યાં છેલ્લા ઘણા વખતથી ઊભું થયેલું હતું.
હમ
એટલે આજે છે ને એને હું કોઈ પ્રોપર વિદેશ નીતિ કહેતો નથી. તમે પુટિનને ભેટો અને ઝેલેન્સ્કી ત્યાં કકલાટ શરૂ કરી દે, તમે જાણા કર્યા વગર તમે ઇઝરાયલ હમાસ ઉપર હુમલો કરે ને એને એને તમે રેફરન્સીસને પ્રોપરલી સમજ્યા વગર તમે તમારા વિદેશ મંત્રાલયમાંથી અથવા તમારા કોઈ સરકારમાંથી ટ્વીટ કરવાનું શરૂ કરે, પછી પાછું એને પરત ખેંચવું પડે. એટલે મારી સમજ એવી છે કે આપણા જેટલા પાડોશીઓ છે એની સાથે જ્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યારે સાર્ક કન્ટ્રીઝના બધા વડાઓને બોલાવેલા હતા અને બહુ ભવ્ય દ્રશ્ય હતું આખે આખું.
હમ
એ પછી આપણી આસપાસના કયા દેશ એવા બચ્યા છે જેની સાથે આપણે ખરેખર હુંફાળા અને ઉષ્માપૂર્ણ સંબંધો અત્યારે હોય? ઉત્પલભાઈ જેમ વાત કરે છે કે we will have to deal with it, and definitely we don't have any option, we don't have any choice but to deal with it. એ છૂટકો નથી, પણ એ જે છૂટકો નથી એ વાળી વાત આવે છે ને ત્યારે એ મારી સમજ પ્રમાણેની વિદેશ નીતિ પ્રોપર વિદેશ નીતિ નથી, જે અમલમાં નથી આવી રહી, જે પ્રોપરલી એક્ઝિક્યુટ અને પ્રેક્ટિસ નથી થઈ રહી. અને એના જ કારણે આ એક બાંગ્લાદેશ સાથે again we'll have to deal with it, but that dealing with it is going to be very difficult.
પણ કદાચ હવે કદાચ જો હું આપને આપ રોકવા નથી માંગતી કે પછી આપની વાતનો વિરોધ પણ નથી કરવા માંગતી, પણ આપની જે વાત છે એના પરથી સવાલ હું ઉત્પલ વોરાને જે કરીશ. અત્યારે મયુરજીએ વાત કરી, શું એ પરિસ્થિતિ માત્ર ભારત માટે જ છે ઉત્પલ વોરાજી? જે વિદેશ નીતિ અત્યારે ભારત દેશમાં જોવા મળી રહી છે કે પછી કોઈ પણ બે દેશોની વાત કરીએ તો એમના જે પણ સંબંધો, જે પણ વ્યાપાર હોતા હોય.
તમને તમને ખબર છે, તમને ખ્યાલ તો હશે, વચ્ચે રોકી રહ્યો છું, ખાલી એક્ઝામ્પલ, જો જો બાઇડનનું એડમિનિસ્ટ્રેશન આવ્યું પછી અઢી વર્ષ સુધી આપણે ત્યાં એમનો એમ્બેસેડર નહોતો અઢી વર્ષ સુધી, કારણ કે એને જે ટ્રમ્પને જીતાડવાના આપણા સાહેબે જે પ્રયત્નો કર્યા હતા.
હમ જી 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 મયુરજી. હમ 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 જી જી જી
એટલે આ આ રીતે ન હોય, મતલબ ત્યાં પણ માણસ જીતવાનો, હારવાનો, નવો પ્રેસિડેન્ટ આવવાનો, કોઈ અમરપટ્ટો લઈને તો આવતું નથી. તમારે દેશો, બે દેશ વચ્ચેના સંબંધો હોય, બે વ્યક્તિઓ, બે વડાઓ વચ્ચેના સંબંધો, અંગત સંબંધોના ઢોલ ન હોઈ શકે ક્યારે પીટવાના. આપણે ત્યાં એ થઈ રહ્યું છે અને મારી સમજ એવી છે કે આપણે
લાગે છે ઉત્પલ વોરાજી કે ક્યાંક આ પ્રકારની સ્થિતિ માત્ર ભારત દેશ માટે છે? અને શું બે દેશોના સંબંધ કરતા વધારે આપણી જે વિદેશ નીતિ છે શું બે વ્યક્તિઓના સંબંધ પર ચાલી રહી છે એવું આપને પણ લાગે છે ક્યાંક ઉત્પલજી?
Uh, Pinal, uh, you know, મારે uh, being a defense, you know, analyst or, you know, strategic analyst, મારે, you know, political leadership અને political relationship between two leaders or heads of state, A it's a very controversial subject.
hmm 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 hmm
એટલે એની અંદર મારે બહુ પડ્યા વિના જો તમે મને અલાઉ કરો તો I will I will present a different perspective. You know, whilst I, you know, largely, you know, agree with, uh, you know, Mayur Bhai, there is no doubt in that. But there is, but there are there are limitations for a country like India.
hmm
તમે જુઓ, when, when you are dealing with a country like China and China-Pakistan collusion, see the reality of life. Pakistan is already a difficult country. Afghanistan is already a difficult country. Myanmar is already a difficult country.
You know, uh, Nepal is already showing eyes to us. Sri Lanka, we already know about it. Maldives is already under influence of China. So country like China will definitely make your life difficult as a country. There is no doubt. And therefore, at times, you have strategic compulsions. And in strategic compulsions is never a question of black and white. There are shades of gray. And that is exactly what the diplomacy is all about. You cannot have an ideal situation between two nations. At times, you know, the nations will get lured away by a certain amount of, you know, the, uh, uh, the offerings a, a, a superior country like China with nineteen trillion dollar economy will offer to these all small, small countries and try to, you know, take, I mean, uh, uh, certain amount of loyalty out of them.
G G
But then what are the options with you? Now, what are the, you know, personal relationship, uh, relationships between two leaders and how maturely it is progress? It is a different subject for discussion altogether. So right now, right, Pinal, just one minute.
G G G સમય થોડો ઓછો છે, પણ મહત્વનો સવાલ એ છે, જી જી મહત્વનો સવાલ એ છે કે ઉત્પલજી, હવે અત્યારે જે સ્થિતિ છે તેની અસર ભારત પર કેટલી, આગામી દિવસોમાં ભારત શું નિર્ણય લઈ શકે છે?
Pinal, just one minute.
અને એ સાથે જ જે વિદેશ મંત્રીનું કહેવું છે કે ભારતીયોને બાંગ્લાદેશથી એરલિફ્ટ કરવા પડે એ પ્રકારની કોઈ સ્થિતિ નથી, શું ખરેખર એવી કોઈ સ્થિતિ નથી? શું આ પ્રકારની પરિસ્થિતિ નહીં ઊભી રહે? ખૂબ જ ઝડપથી, કારણ કે સમય ઓછો છે, પણ આ સવાલ અગત્યનો છે. ઉત્પલ વોરાજી.
Yeah, એકદમ ઝડપથી. You know, nobody can predict a future. અને જ્યારે આ આ જાતના અપરાઇઝિંગ થાય અને જે જાતની આ એનાર્કી થઈ રહી છે, એ વખતે you know you know જેને ગુજરાતીમાં જો ખરેખર કહું તો ટોળાને કંટ્રોલ કરવું it is very difficult, કારણ કે things go out of control.
જી
માટે you need very very strong leader.
hmm
અને અત્યારે Bangladesh army chief is not in that kind of a mood. Any priority is different. He wants to form a interim government and make sure that you know things calm down.
G
પણ you know at the same time, તમે જે કહો છો, જો શેખ હસીના માટે અત્યારે ભારતમાં રહેવું અને ભારતને શેખ હસીનાને ભારતમાં રહેવા દેવું, it's a very very you know એ તલવારની ધાર પર ચાલવા જેવું છે. એક સાઈડે તમારો એનો ટાઈમ ટેસ્ટેડ ફ્રેન્ડ છે કે જેને તમને સપોર્ટ આપીને ચાઇનાથી અગેન્સ્ટ તમને એનો you know support આપ્યો છે, જ્યારે બીજી તરફ you are also facing a situation કે ત્યાં આગળના જે ઇન્ટરનલ પરિબળો, ડાયનેમિક્સ, ફંક્શન, ફંક્શનાલિટી ને જે કંઈ બધું થઈ રહ્યું છે એ તમારી અગેન્સ્ટ જશે. મયુરભાઈએ કહ્યું એ વાત બિલકુલ સાચી છે કે બાંગ્લાદેશના અત્યારના પરિબળો એવા છે કે જે શેખ હસીનાને ઇન્ડિયાની કઠપુતળી માને છે અને માટે જેટલું એનો શેખ હસીના ભારતમાં વધારે રોકાય કે રહેવા દેવાય એ ભારતની અગેન્સ્ટ જ જવાનું છે.
જી
સો માટે what do you do? એક વાર તો એ આવી ગયા છે, હવે યુકે ના પાડે છે, ફિનલેન્ડ અને બ્રસેલ્સ એનો ધારો કે ના પાડે તો ક્યાં એ જશે?
જી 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 બિલકુલ
Now do you send Back to Bangladesh, it is going to be it's a, it's a very difficult situation. અને માટે
જી જી, એટલે અત્યારે આપણે કોઈ અંદાજો નથી લગાવી શકતા. મયુરજી, આપનું શું આપને શું લાગે છે, આ અરાજકતાનું પરિણામ શું હશે, શું કહેશો અંતમાં?
પરિણામ જો હું માનું છું કે બાંગ્લાદેશમાં ટૂંક સમયમાં સ્થિતિ થોડીક થોડાક સમયમાં થાળે પડી જવી જોઈએ.
હમ હમ હમ
એમને જે હા એ એ પછી બહુ લાંબો સબ્જેક્ટ થાય છે. ઉત્પલભાઈ કીધું કે ડીપ સ્ટેટ અને how it all work ને કોન્સ્પિરસી શું હોઈ શકે, એસ્પિયોનાજ શું થઈ શકે, ઓકે, એ બધી વસ્તુઓને માનીને પણ ચાલીએ. પણ અત્યારે હું જે સમજી રહ્યો છું એ મુજબ Sheikh Hasina was the target. એ એમને સત્તા છોડાવી અને એમને ત્યાંથી રવાના કરવા એ
જી હમ જી, એટલે કદાચ શાંત પડશે. જી જી જી.
ટૂંક સમયમાં ત્યાં સ્થિતિ થાળે પડશે. પણ એનાથી આપણને જેમ ઉત્પલભાઈએ કીધું અત્યારે કે આપણે તો સુડી વચ્ચે સોપારી જેવું છે.
હમ હમ
અત્યારે આપણે રાખીશું તો પણ ઇસ્યુ છે અને ન રાખીએ તો આટલા વખતના જે અંગત મૈત્રી સંબંધો છે એ ક્યાં જશે?
હમ હમ હમ
એટલે ફસાયેલા છે.
જી જી બિલકુલ. એટલે બહુ મહત્વનું છે કે હવે કેવી રીતે ભારત દેશ નિર્ણય લેશે આ બધી જ બાબતોમાં, એ અત્યારે આપણે પણ કોઈ અંદાજો નથી લગાવી શકતા, કારણ કે બહુ સાચી વાત આપણે કરી છે મયુરભાઈ કે અત્યારે જે
હું એક વસ્તુ ખાલી વચ્ચે એડ કરી દઉં એમાં કે આપણી જે આપણી diplomacy at the same time, આપણે આટલા બહુ નજીકના પાડોશી અને આપણા બહુ બધા ઇન્ટરેસ્ટ ત્યાં હોવા છતાં I think we failed to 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 you know we fail to see to that કે આ આ વાવાઝોડું આવી રહ્યું છે.
hmm
આપણે એને
જી
ના ના
જોયું.
બિલકુલ બિલકુલ.
પિનલ, જસ્ટ એક thirty seconds.
જી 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 જલ્દીથી.
Mayurbhai, to an extent I totally agree with you, કારણ કે એ કન્ટ્રી લાઈક ઇન્ડિયા અને આ જાતના વાસ્ટ રિસોર્સિસ, આપણે ઇન્ટેલિજન્સ you know operatives, જો if I S I can you know get this kind of entrenchment in Bangladesh, if China can do it, why can't India do it? અને આપણે આને we should have seen this coming અને આપણે એને એને એના રેમેડિયલ એક્શન્સ કરવા જેવા.
Why can't?
પણ it's a different subject for discussion અને પિનલ can probably એ
જી બિલકુલ બિલકુલ. જી જી જી, સમય એમનો સમાપ્ત થાય છે. મયુરજી, ઉત્પલ વોરાજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ઇન્ટેલિજન્સ ફેલિયર થયો આ બાબતમાં.
Thank you so much.
Thank you.
તો અનામતની આગથી સળગતું આ બાંગ્લાદેશ કદાચ થોડાક સમયમાં ત્યાં તો જે હિંસા ફાટી નીકળી છે તે શાંત થશે, કારણ કે શેખ હસીના જે એમનું ટાર્ગેટ હતા એમણે હવે આ દેશ છોડી દીધું છે. તે બાંગ્લાદેશ છોડીને અત્યારે હાલ જે જાણકારી છે ભારતમાં છે. પણ જે પ્રકારની સ્થિતિ હવે જોવા મળી છે ત્યારે બાંગ્લાદેશમાં વચગાળાની જે સરકાર બને છે ત્યાર પછી હવે ભારત દેશ અને બાંગ્લાદેશના સંબંધો કેવા રહે છે? ઘણા વર્ષોથી જે પણ આપણા પાડોશી દેશો હોય તેની સાથે દરેક દેશના સંબંધો, ત્યાંના વ્યાપાર ઘણું બધું નિર્ભર કરતું હોય છે, ત્યારે એમાં પણ ઘણા પરિવર્તન જોવા મળી શકે છે. અને ભારત દેશ કે જે અત્યારે એવા પ્રકારની સ્થિતિમાં છે કે તે શું નિર્ણય લે તે પણ એક વિચારવાનો વિષય બની ગયો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ બધું જ શાંત થયા પછી ભારત દેશ, કેન્દ્ર સરકાર શું નિર્ણય લે છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.